Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેસનના ઢોકળા. ઘરે કોઈ ગેસ્ટ કે મહેમાન આવવાનું હોય ત્યારે આ ઢોકળા ઝટપટ બની જાય છે અને સાથે સાથે મહેનત પણ ઓછી પડે છે. ઘરમાં રહેલા એક જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આ રેસીપી બનીને રેડી થાય છે. જો રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે બેસનના ઢોકળા બનાવીશું. બેસનના ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ આપણે ચણાનો લોટ લેશું. ચણાનો લોટ અથવા તો બેસન બંનેમાંથી આ ઢોકળા આપણે બનાવી શકીએ છીએ. તો અહીંયા આપણે 2 વાટકી જેટલો બેસન લેશું. પરફેક્ટ માપ માટે આજે આપણે વાટકીનો ઉપયોગ કરશું. જે વાટકીમાં આપણે બેસન લીધેલ છે તે જ વાટકીના માપથી આપણે એક વાટકી જેટલું પાણી લેશું. આ રીતે પાણી એક બોલમાં લઈ હવે તેમાં આપણે 2 ચમચી ખાંડ એડ કરશું. ખાંડ એડ કર્યા પછી અડધી ચમચી જેટલું આપણે મીઠું લેશું. મીઠું એડ કર્યા પછી હવે એક મોટી ચમચી જેટલું આપણે તેલ તેમાં એડ કરશું. હવે તેને આપણે આ રીતે સારી રીતે ખાંડ સારી રીતે ઓગળી ન જાય ત્યાં સુધી તેને આ રીતે હલાવી લેશું. જો તમારી પાસે લીંબુના ફૂલ હોય તો નાની ચમચી એક લીંબુના ફૂલ તમે એડ કરી શકો છો. તો આપણું અહીંયા પાણી રેડી છે. હવે તેના ઉપર મોટી ગળણી આ રીતે રાખી બેસનની એક વાટકીને પહેલાં આપણે આ રીતે હલાવતા જાશું અને લોટને સારી રીતે ચારી લેશું. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે બેસનના ઢોકળા બનાવવા માટે. તો આ રીતે એક વાટકી સારી રીતે આપણે ચારી લેશું, પછી બીજી વાટકીના લોટને પણ આ રીતે આપણે ચારી લેશું. તો બંને વાટકીનો લોટ છે એ આપણે સરસ ચારી લીધો છે.
હવે લોટને આપણે પાણીમાં આ રીતે ફેટતા જઈશું અને એક સરસ બેટર રેડી કરશું. તો આ રીતે લોટ અને પાણીને ફેટવાથી આપણું બેટર છે એ ખૂબ જ સરસ રેડી થશે. આ બેટરને આપણે 3થી 4 મિનિટ આ રીતે ફેટવાનું છે. તો 3થી 4 મિનિટ ફેટ્યા પછી તમે જોઈ શકો છો, બેટરની થિકનેસ, ખૂબ જ સરસ બેટર આપણું બનીને રેડી છે. હવે આને આપણે 5 મિનિટ માટે પ્લેટથી ઢાંકી અને રેસ્ટ આપીશું. આ ઢોકળા સાથે ખૂબ જ મજા પડતી એવી ગ્રીન ચટણી બનાવશું. તો તેના માટે આપણે ફુદીનાને અને કોથમીરને મિક્સચર જારમાં લઈ લેશું. સાથે સાથે આદુના ટુકડા અને મરચાંને પણ એડ કરી દેશું.
સાથે સાથે
થોડાક બી અને થોડું જીરું બંને એડ કરી દેશું. હવે તેમાં 1 ચમચી ખાંડ અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને ઉપરથી લીંબુનો રસ આપણે એડ કરશું. હવે તેને સારી રીતે આપણે મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું. રેડી છે અહીંયા આપણી મરચાં અને આદુની અને ફુદીનાની ચટણી. આ બાજુ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને સ્ટીમરમાં પાણીને બોઇલ કરવા મૂકી દેશું. તો અહીંયા આપણે 1 લીટર જેટલું પાણી લીધેલ છે, તેને આ રીતે ઢાંકણથી ઢાંકી અને બોઇલ થવા દેશું. આ બાજુ 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે આપણા બેટરને ચેક કરી લેશું. બેટર સરસ રેડી છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલી બેકિંગ સોડા એડ કરી દેશું અને એક ડાયરેક્શનમાં આ રીતે તેને 1 મિનિટ માટે ફેટી લેશું. આ રીતે 1 મિનિટ ફેટ્યા પછી તમે બેટરની થિકનેસ જોઈ શકો છો. બસ, આ થિકનેસથી હવે આપણે ઢોકળા બનાવીશું. જે પ્લેટમાં આપણે ઢોકળા બનાવવાના છે તે પ્લેટને પહેલાં આપણે તેલથી ગ્રીસ કરી દઈશું. પ્લેટને ગ્રીસ કર્યા પછી હવે આપણે આ પ્લેટમાં બધું બેટર છે એ તેમાં એડ કરી દઈશું. બધું બેટર એડ કર્યા પછી આ રીતે પ્લેટને થોડીક ટેપ કરી લેશું. આ બાજુ આપણું પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે પ્લેટને સ્ટીમરમાં સેટ કરી દઈશું અને તેને 20 મિનિટ માટે આ રીતે પ્લેટને સેટ કર્યા પછી ઢાંકણથી ઢાંકી અને 20 મિનિટ માટે આપણે તેને સ્ટીમ થવા દેશું. 20 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢોકળાને ચેક કરી લેશું. તો આ રીતે હાથેથી પણ તમે ચેક કરી શકો છો, એકદમ સોફ્ટ લાગશે. સાથે સાથે આ રીતે ચપ્પુ તમે તેમાં લગાડશો અને બેટર ચોટે નહીં, તો આપણા ઢોકળા છે એ બનીને રેડી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ ઢોકળાને આપણે ઠંડા થવા દેશું. ઢોકળા ઠંડા થાય ત્યાં સુધી આપણે તેના ઉપર વઘાર કરવાનો છે. તો તેના માટે આપણે 2 મોટી ચમચી જેટલું તેલ લેશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ એડ કરશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અહીંયા આપણે થોડીક રાઈ વધારે પ્રમાણમાં લેશું. ઢોકળા ઉપર રાઈનો વઘાર છે એ ખૂબ જ સરસ લાગે છે, તો એક ચમચી કરતાં થોડી વધારે રાઈ લેશું. સરસ ફૂટી જાય એટલે તેમાં 4 નંગ મરચાં સમારીને એડ કરશું, સાથે સાથે લીમડાના પાન અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું અને તેને ચમચીથી સારી રીતે હલાવી લેશું. હવે આપણે એક વાટકી જેટલું પાણી એડ કરશું. પાણી એડ કર્યા પછી તેમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરશું. અહીંયા ખાંડ નાખવી ખૂબ જ જરૂરી છે. બેસનના ઢોકળા બનાવવામાં તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને હલાવશું. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દે. ઢોકળા ઉપર એડ કરવાનો વઘાર છે તે રેડી છે, તો તેને પણ 5 મિનિટ માટે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું. વઘાર રૂમ ટેમ્પરેચર ઉપર આવ્યા પછી તેમાં આપણે લીંબુનો રસ એડ કરશું. લીંબુનો રસ નાખવો ઓપ્શનલ છે. જો તમે બેટરમાં લીંબુના ફૂલ એડ કરેલ હોય તો. સરસ આપણા ઢોકળા છે ઠંડા થઈ ગયા છે, તેને ચાકુથી આ રીતે કટ કરી લેશું. આ ઢોકળાને કટ કર્યા પછી તેના ઉપર આપણે રેડી કરેલો વઘાર છે એ એડ કરશું.
રેડી કરેલા આ ઢોકળા ઉપર આ રીતે આપણે ઢોકળાનો વઘાર છે એ સ્પ્રેડ કરી દઈશું. આ રીતે ચમચીથી આપણે લેતા જઈશું અને બને તેટલો વઘાર તેના ઉપર વધારે ને વધારે સ્પ્રેડ કરશું, જેથી કરીને વઘાર છે એ નીચે સુધી સ્પ્રેડ થઈ જાય. તો એકદમ સોફ્ટ ઢોકળા અને વઘાર છે એ ઢોકળા સાથે સરસ ભરી જશે. હવે તેના ઉપર આપણે નારિયેળનું ખમણ છે એ સ્પ્રેડ કરશું. તો રેડી છે આપણા બેસનના ઢોકળા સર્વ કરવા માટે. રેડી કરેલા આ ઢોકળાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. રેડી છે આપણા બેસનના ઢોકળા સર્વ કરવા માટે. તો એકવાર આ રીતે જરૂરથી જ ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.